ગહેલવાઘા ગામે સરપંચ પદના ઉમેદવાર પલાસ પારુભાઈ વીરસિંહને ગામના મતદારોનું ભારે જનસમર્થન. ગહેલવાઘા ગ્રામ પંચાયત સરપંચની ચૂંટણીમાં ચાર ઉમેદવારો ચૂંટણી જંગના મેદાનમાં. પલાસ પારુભાઈ વીરસિંહને વોર્ડ સભ્યોને મતદારોનું ખભે ખભા મિલાવી શાનદાર સમર્થન મળી રહ્યું. ગહેલવાઘા સરપંચની ચૂંટણીમાં પલાસ પારુભાઈ વીરસિંહને અને અન્ય વોર્ડ સભ્યોને ગામના મતદારોનું ભારે જનસમર્થન. તેઓનું ચૂંટણીનું નિશાન છે લાકડા કાપવાની કરવતના નિશાન પર સિક્કો મારી વોટ આપી અપાવી મને અને મારા વોર્ડ સભ્યોને જંગી લીડથી વિજય બનાવવા પલાસ પારુભાઈ વીરસિંહને તેઓના ટેકેદારો વોર્ડ સભ્યોએ મતદારોના ઘરે ઘરે ફરી કરવતના નિશાન પર વોટ આપવા કરી અપીલ. ગહેલવાઘા ગામે ચાર ઉમેદવારો વચ્ચે જામ્યો સરપંચ પદની ચૂંટણીનો જંગ, જેમાં સરપંચ પદના ઉમેદવાર પલાસ પારુભાઈ વીરસિંહને મતદારોનું ભારે જનસમર્થન. તેઓનું ચૂંટણી નિશાન છે લાકડા કાપવાની કરવતના નિશાન પર તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ મતદાન થવાનું છે, ત્યારે મતદારોએ ખભે ખભો મિલાવી ખોબલે ખોબલે સરપંચની ચૂંટણીના ઉમેદવાર અને વોર્ડ સભ્યોની પેનલ વોર્ડ નંબર એકના ઉમેદવાર પલાસ મંજુલાબેન ભીમાભાઈ સામાજિક કાર્યકર, વોર્ડ નંબર બેના ઉમેદવાર માવી જનતાબેન મેસનભાઈ, વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર માવી શંભુબેન સળિયાભાઈ, વોર્ડ નંબર ચારના ઉમેદવાર મીનામા કાળીબેન રત્નાભાઈ, વોર્ડ નંબર પાંચના ઉમેદવાર કાળીબેન કમલેશભાઈ, વોર્ડ નંબર છના ઉમેદવાર બામણિયા શાંતિલાલ કસનાભાઈ, વોર્ડ નંબર સાતના ઉમેદવાર બામણિયા બદલીબેન ફતિયાભાઈ, વોર્ડ નંબર આઠના ઉમેદવાર રત્નાભાઈ હીરસિંહ જેઓને ગામના મતદારોનું અને સરપંચ પદના ઉમેદવાર પારુભાઈ વીરસિંહ પલાસને ગાહેલવાઘા ગામના મતદારોનું ભારે જનસમર્થન મળી રહ્યું છે. ત્યારે આજે સરપંચના ઉમેદવાર પારુભાઈ વીરસિંહ પલાસ તેઓની પેનલ વોર્ડ સભ્યો સાથે ઘરે ઘરે ફરી કરવતના નિશાન પર વોટ આપવા મતદારોને અપીલ કરવામાં આવી હતી.
રાતે બી અમને આ ઉમેદવાર કામે લાગે, રાતે બી બીજો ઉમેદવાર રાતે કામ લાગે એવો નહીં મળે.
ગ્રુપ ગ્રામ પંચાયત ગાહેલવાઘાને હરખપુર હતી, ત્યારે અત્યારે ગ્રુપ ગ્રામ પંચાયત તરીકે હરખપુર ગ્રામ પંચાયત છૂટી થઈ ગયેલી છે. ગાહેલવાઘા ગામ તરીકે હું એકવાર સરપંચ બની ચૂક્યો છું અને બીજી વાર બી બનું છું અને લોકોને અમે હાથે રહીને લોકોના કામ કર્યા છે. અમે માટી મેટલ રસ્તા અને સીસી રોડ અને ઘર ઘર ઘેર અમે લોકોને આવાસ અપાડ્યા છે અને બાકીના અમે સીસી બનાવ્યા છે, બાકીના બનાવવાના છે, એ બનાવવા તૈયારી છે અમારી. અને લોકોને અમે જ્યારે કંઈ બી જરૂર પડી, ધાનપુર જરૂર પડી, અમારા ગામમાં જરૂર પડી, કે અમારા ગામના ઉડાણ વિસ્તારના લોકો ગુજરાત બહાર એરિયામાં રહેશે એમની ત્યારે કોઈ બી જાતની જરૂર પડી, બીમારી તરીકે, કોઈ મજૂરી તરીકે, કોઈ ભાડું ઘટે એ તરીકે, ત્યારે અમે લોકોને ખડે પગે પડખે ઊભા રહીને અમે લોકોના કામ કર્યા છે. લોકો અમને ખૂબ ખૂબ બહુમતી આપવા તૈયાર છે અને અમે કરવતનું નિશાન, લાકડા કાપવાની કરવતનું અમે નિશાન લીધું છે અને લોકો અમને ખૂબ મત આપવા તૈયાર છે.
કેટલી છે?
મારા વોર્ડ સભ્યની સાત સભ્યની બોડી છે.
તમામ સભ્યના અમે એના એ- એ જે વોર્ડ લાગતો એના વોર્ડની અંદર અમારા કામ હેડપંપ અને અ, વિકાસના કામો અમારા કરેલા છે. એમાં ઘર આવાસ તરીકે અમે એમને મંજૂર કરાવી આપ્યા હતા. એના આધારે અમે એ લોકો જોડેથી વોટ માંગીએ છીએ. અમારી રણનીતિ, અમારે ચાર ઉમેદવાર છે, અમે ખુશ થઈને બધા તરીકે અમે સમજી વિચારી અને બધા લોકોને અમે સાથે રાખીને સાથે રાખીને અમે કામ કરશું અને અમને લોકો મ- મત આપવા તૈયાર થાય છે. પલાશ પારુભાઈ વરસિંહ.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.